એલા એ ભાઈ, આ શું કરસ તું?
એલા ભાઈ, મારા ઘરમાં એને ખીલ્લી ખોડું છું.
એલા પણ અહીંયા ખીલી ખોલવાની હે?
તો ક્યાં ખોડું? અરે મારી દીવાલ, હું ગમે ત્યાં ખીલ્લી ખોડું, તું મને કેવા વાળો કોણ?
અરે એલા ભાઈ, પણ મારા ઘરમાં ક્યારના ધબ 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 અવાજ આવે છે.
હે? એલા ભાઈ, ખીલ્લી હું મારા ઘરની દીવાલમાં ખોડું છું તો તારા ઘરમાં કેમ ધબ ધબ અવાજ આવે?
એલા ભાઈ, પણ તારી દીવાલ ને મારી દીવાલ એક છે, પાછળ મારું ઘર છે. તું અહીંયા ખીલી ખોલસ ને તો ઠામડા હેઠા મારા પડે છે.
એલા ભાઈ, તારા ઘરમાં ધબ ધબ અવાજ આવતા હોય ને તો તું એને ઘર બદલાવીને ભાગી જા, બરાબર? આ ઘર એને મારા બાપના પૈસાનું છે ને મારા બાપનું ઘર છે ને હવે મારું છે, સમજી ગયો? તું મને કેવા વાળો કોણ?
ખીલી અહીંયા ખોલતો નહીં, આમ ખોલ હવે.
ખીલ્લી તો અહીંયા જ ફૂટશે, નીકળ અહીંથી.
ક્યાંથી આવી પડ્યા આવા ફફોડા લઈને?
તું આવી પડ્યો હવાર હવારમાં.
હા, બચપણમાં હું કેવો ક્યુટ લાગતો હતો. એક કામ કરું, આ મારી બચપણની યાદ છે ને, અહીંયા ખિલ્લી ખોડી લગાવી દઉં આ ફોટો. હા, ઈ જ કરવું.
એ
હા, લે મકાન માલિક તમે આવ્યા, કેમ છો? ચા પાણી પીશો?
હું કરે સા તું?
અરે આ મારા બચપણનો ફોટો છે, અહીંયા જઈને ખિલ્લી મારી લગાડું છું હો દિવાલમાં.
ફોટો લગાડતા પેલા તે મને પૂછ્યું હે?
હે, ફોટો લગાડતા પેલા આ મારા બચપણનો ફોટો ઈ મારે લગાડવો, ઈ પેલા મારે તમને પૂછવાનું? હા
ફોટાની વાત નથી કરતો, ખીલી ખોરતા પેલા તે મને પૂછ્યું હે?
તો અરે એ ખિલ્લી તો ફોડવી છે, એમાં હું વાંધો હવે?
અરે મારું ઘર છે, સમજાણું? મારું ખીલી હું ટાચણી ખોલવી હોય ને તોય તારે મને પૂછવાનું, સમજાણું?
હમ, એવું છે? સારું ચાલો તો હું તમને પૂછી લઉં. મકાન માલિક, મારો આ ફોટો લગાડવા માટે એક ખિલ્લી ખોડું? ખોડું ને?
નહીં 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 બેટા, નહીં નહીં. અને હા, મારી ગેરહાજરીમાં તે ખીલી હું ટાચણી ખોલી ને તો ઘરમાંથી કાઢી મૂકી.
પણ એ ખિલ્લી ખોડવા હું વાંધો હોય?
તમારે ખીલી ખોલવી હોય ને તો ઘરના મકાન લ્યો, ઘરના મકાન લઈને એમાં તમે ખીલા ખોલજો ને. હા, ખીલી ખોલતો નહીં.
આ મકાન માલિક એ અઘરો છે હો, એ ખિલ્લી ના ખોડવા દીધી. આના પેલા હું જૂનો જ્યાં રહેતો હતો ને ત્યાં તો મને ગમે એ ટોચા કરવા દેતા હતા હો મકાન માલિક. આ તો બહુ અઘરો છે, કાંઈ વાંધો નહીં. આ બચ્ચાને હું આમ નામ અહીંયા મૂકી દઉં, આ દેતો આવું.
ઓ ભાઈ, ઓય, આમ સીધ જાસ.
અરે કાઈ નહીં, ઓલી કચરાની ગાડી આવી ને તો એને કચરો નાખવા જાઉં.
એ કેવું છે તો હાલા એક કોથળી લેતો જા ને અને કચરામાં નાખ દેજે.
એલા એ ભાઈ, હાલે આ તારી કોથરી, હું કઈ તારો નોકર છું ત્યાં ડોલમાં ડાયરેક્ટ નાખી દીધી કે કચરો નાખી આવજે? હે
એલા ભાઈ, તું એ બાજુ જાસ તો એ વાને નાખતા ને એમાં શું થઈ ગયું? એક કોથળી હે ને હવે.
ભાઈ, હું શું કરવા નાખવા જાઉં? બરાબર, તું કઈ મને પગાર આપે?
એલા તું તો કેવો માણસ હો,
અરે હું આવો જ છું ભાઈ, તારે એને કચરો નાખવો હોય તો છાનો મને ને હાલીને ન્યા સુધી નાખી, ડોલ ખાલી હોય એટલે હું ડાયરેક્ટ રેડી દેવાની.
પણ એક કોથળી છે એમાં હું તારો જીવ આવો મોટો થઈ ગયો?
અરે ભાઈ, હું નથી નાખવાનો, તારે નાખવો હોય તો હાલ મારા ભેગો વાહે વાહે લોય.
કેવો માણસ છે હાવ, એક કોથળીમાં ના પાડી દીધી.
હે કચરા વાલા આયા ઘર સે કચરા નિકાલ. હાલો હાલો કચરો દી આવ્યો ભાઈ.
એ ક્યાં જાસ?
બસ અહીંયા હાલો, કચરા વાળો આવ્યો ને કચરો નાખવા હો.
એવું છે?
હા, હે એ આવું હતું.
તું જાતો હોય તો મારો ભેગો કચરો નાખતો આવ્યો.
અરે તમારો કચરો તમારે નાખી આવે ને, તમારો કચરો હું કેમ નાખી આવું?
બોલ બા, મકાન માલિક શું સમજાણું? કોઈ દી ગામે આવ્યો કઈક મકાન માલિક નું કામ કરો તો જરીક ભાડું હે ને ઘટાડીએ, સમજાણું? હવે તો પાંચસો રૂપિયા વધી ગયું. અને તમે છે ને કચરો નાખો એટલું તો કામ કરો, તમે એટલા તો કચરા નાખો. હા, હજી પાછો કચરો આવે ને એટલે પાછો લઈ જાવ, લઈ આવું છું.
હે આ એક નંબરનો અઘરો માણસ આવ્યો, પોતાનો કચરો નાખવાય નથી જતો, કચરો મારી પાસે નકાવે હો. ત્યાં ઓલી ગાડી નો વહી જાય.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, એ કામ હતું તમારું.
હા બોલો બોલો.
મારી ઘરે છે ને પાણી નથી આવતું, તો મારે જવું તો બાથરૂમ, તો મેં કીધું બાજુ વાળાના ઘરે જઈ આવું, તો મને બાથરૂમ જવા દેવો.
ના, હું તમને મારા ઘરે બાથરૂમ જવા નહીં દઉં ને મારું બાથરૂમ બગાડવા નહીં દઉં ને પાણી બગાડવા નહીં દઉં.
એટલે ભાઈ પણ એમાં શું થઈ ગયું, મારી ઘરે પાણી નથી આવતું એટલે તમારી ઘરે આવ્યો. તમારી ઘરે જો કેવડા ટાંકા છે.
અરે ભાઈ, મારી ઘરે તને હજાર લીટરનો ટાંકો છે, પણ તોય એને મારે તને બાથરૂમ જવા નથી દેવું હો. તારા ઘરે પાણી ન હતું એમાં હું શું કરું?
એટલે ભાઈ તો એક બેલ પાણી ભરી દે તો હું મારી ઘરે જઈ આવું.
ના, મારે એને તને ડોલે નથી ભરી દેવી ને મારે તને બાથરૂમ નથી જવા દેવું. જા, મારી ઘરે હજાર લીટરનો ટાંકો છે તોય તને નથી દેવું, જા.
એટલે પણ તું તો હાવ કેવો કંજૂસી હો ભાઈ, એક પાણી ડોલમાંય ના પાડી દીધી.
હા, હું તો આવો જ છું ભાઈ, તને પોહાય તો બોલાય, બાકી વયો જા.
કેવો માણસ છે હાવ, પાણીમાંય ના પાડી દે, માણા પાડીના પરબ બંધાવે, તું તો એક પાણીની ડોલમાંય ના પાડી દેસ.
ઈ પીવાના પરબ બંધાવા તો બાથરૂમ જાવું તારે.
તો પણ એમાં શું થઈ ગયું, હું સાફ કરી દઈ.
ના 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 ના, મારે દેવું જ નથી, તું જાને ભાઈ.
એવો માણસ છે હાવ.
બાથરૂમ ને હવાર હવારમાં પાણી બગાડવા આયલા આવે.
ચા પીધી ને ઈ પછી તરત પ્રેશર આવ્યો. હવે જી આવું બાથરૂમ,
એ એ એ ક્યાં જાસ
અંદર જાઉં છું બાથરૂમ.
તું? પેલા નહીં જા, પેલા હું જાય અંદર, સમજાણું?
કા ભાઈ, હું કેમ નહીં જાઉં? તમારું કેમ જાઉં? તમારે જાવ તમારા ઘરે જાવ ને.
મારા ઘેરે પાણી પૂરું થઈ ગયું છે, સમજાણું? એટલે હું આયા સંડાસ કરવા આવ્યો છું.
અરે તમારા ઘરે પાણી પૂરું થઈ ગયું એમાં હું શું કરું? તો પેલે મને જવા દો, કારણ કે અહીંયા સંડાસ મારું છે હો.
તારું સંડાસ? હે? અરે આ ઘર મારું છે, આ સંડાસ મારું છે, આઈનું પાણી મારું છે અને તારું સંડાસ હે?
અરે તમારું છે તો હું ભાડું દઉં છું ને ઇજ્જતથી, તો અત્યારે મને ઇજ્જતથી અંદર જવા દો, ઇજ્જતથી.
અરે ઇજ્જતથી ને હું જાય, સમજાણું? કારણ કે આ ઘર મારું છે, તું ખાલી ભાડું દેશો, સમજાણું? આઈનો પોખરોય મારો છે, તારી હારે લપ કોણ કરે? આગો રે.
એલા એ જવા દે. એ, આ કેવો અઘરો મકાન માલિક છે. આવો મકાન માલિક આપણાને નો પોયો. મને લાગે છે કે આ મહિનો પૂરો થાય ને ઈ પેલા મારે કઈક મકાન છે ને બીજે ગોતવું જ પડશે હો. બાકી આ મને ચેન ચેન જીવા તો હું હંગવાય નહીં દે.
એટલે એ ભાઈ આ શું કરસ તું?
એલા હું તો છું મારા ઘરની અંદર.
વાહ, તારે બાકી રાજાશાહી છે હો.
આ તો મારા તો છે જ ને, એટલે તો હું તો.
પણ તો કાલ આખી રાત તું હું ધડબડ ધડબડ ગીત વગાડતો તો?
એલા ભાઈ, મારું ઘર, મારા સ્ટીરિયા, હું ગમે એ વગાડું, તારે હું?
પણ તો ધીરું રાખીને વગાડાય. કાલ આખી રાત ફૂલ રાખીને બેહી ગયો તો, આખી રાત મને નીંદર નથી આવી. સવારના ચાર વાગ્યા લગી હું જાગ્યો છું.
એલા એ ભાઈ, આ ઘર એને મારું હે ને ઈ સ્ટીરિયા એને મારા હે. મારે ગમે એટલી સ્પીડમાં વગાડવા છે ને ઈ વગાડી, ભલે દીવાલ ફાટી જાય કે બાજુવાળાના કે મારા ગમે ના કાન ફાટી જાય, પણ ગીત તો વાગશે જ ફૂલ સ્પીડમાં.
પણ તો ધીમું રખાય, ધીમું રખાય, આમ બીજાને હુવા દેવાય. અમારે કામ ધંધા ન હોય.
એલા ભાઈ, તો તારે એને એટલી તકલીફ થતી હોય તો કાનમાં એને રૂ નાખીને તારે રાતના હુઈ જાવ, એટલે તને કઈ સંભળાય જ નહીં. પછી અમે ભાઈ ધીરું તો નહીં રે, હું આ પચાસની સ્પીડે જેને વાગશે સ્ટીરિયા.
હવે ધીરું રાખીએ એમ તો હવે તુંય જો, હવે તારા ઘરની સામે ડીજે નો વાગે તો મને કહેજે.
હા, વાહ ભાઈ વાહ, ડીજે માં તો મને ફૂલ મજા આવે બાકી.
એટલે કેવો માણસ હો તું.
તું એને ડીજે લઈ આવ, આપણે બેન હારે નાચશું.
તું તો ધ્યાનમાં છો હવે, હુવાય નથી દેતો.
હા હા,
મસ્ત જોક તો મસ્ત.
આ શું કરસ તું?
હસું છું. આ એક નંબર જોક્સ આવ્યો, જો WhatsApp માં વાંચો.
અરે પણ હવે હસતો હોય તો જોર જોરથી એમ હું હસે હો, ધીરે ધીરે હસ ને.
હે, હવે હું હસું છું એમાંય તમને વાંધો છે?
અરે દાંત કાઢ એમાં વાંધો નથી, પણ આમ બેખલાની જેમ હું દાંત કાઢે. હા, ગધેડા જેવો અવાજ મારા કાનમાં ઝણઝણાટી બોલી ગઈ, ઝણઝણાટી.
હે, તો હવે અમારા હું દાંતે નહીં કાઢવાના?
નહીં, દાંત કાઢ, પણ સાયલેન્ટલી દાંત કાઢ.
હે, એમ કોણ દાંત કાઢે?
એમ દાંત કાઢ. આયા મેં કાઢ્યા જો ને.
એલા એ મકાન માલિક, આ તારું છે ને દિવસે દિવસે ત્રાસ વધતો જાય છે. જો આવી નવી રીતે તું મને ત્રાસ દીધા કરીશ ને તો હું તારું મકાન છે ને ખાલી કરી દઈશ.
કરી દે અત્યારે ને અત્યારે ખાલી કરી દે, સમજાણું? હાય સુધીમાં બીજા ભાડુઆત આવે છે, રાત સુધી છે ને તે મકાન ખાલી ન કર્યું ને તો પાટું મારીને કાઢી, પાટું મારીને, સમજાણું? આજ જોતું તું આજ નીકળ હમણાં ને હમણાં નીકળ, જલ્દી આય, ખટારો બોલાવી લે સામાન ભરવા હાટુ. હાલ.
હે, આને તો મેં હેને મજાક મસ્તીમાં હું કીધું કે હું મકાન
અરે હા, પચીસ દીનો હિસાબ હે ને મારે જોઈએ, સમજાણું? જલ્દી હાલ.
હા હા, કેવો અજીબ માણસ છે. આને મેં હેને ભૂલ ચૂકથી હું કહી દીધું કે હું તારું મકાન ખાલી કરી દઈશ, તો આ તો માથે ચડી બેઠો. ઈ કે હવે તું ખાલી જ કર હો. હવે આટલું જલ્દી મારે છે ને બીજું મકાન ક્યાં ગોતવું હાલ લગીનમાં? આ ભાડે રહેવામાં છે ને બહુ તકલીફ હો. ભાડે રહેવામાં હકતી તમે રહી ન હગો, હંગી ન હગો અને દાંતે નો કાઢી હગો. બોલો, હવે દાંત કાઢવામાં પ્રોબ્લેમ.